માં અંબેના ધામમાં ગરબાનો ઉત્સાહ. રાજધાની ફાઉન્ડેશન દ્વારા નવરાત્રી આયોજન. રાજધાની ફાઉન્ડેશન દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. પીએમ મોદીનો 17 સપ્ટેમ્બરના રોજ જન્મદિવસ. મહેસાણામાં રાજધાની ફાઉન્ડેશન દ્વારા પીએમ મોદીના જન્મદિવસની થશે અનોખી ઉજવણી. 4000 બહેનોનું સન્માન કરી સાડી ગિફ્ટમાં આપવામાં આવશે. 17 સપ્ટેમ્બરના રોજ થશે ઉજવણી. મહેસાણા જિલ્લાની 4000 બહેનોનું કરાશે સન્માન. રાજધાની ફાઉન્ડેશનના પિન્ટુભાઈ પટેલ દ્વારા કરાયું આયોજન. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.
તો રાજધાની ફાઉન્ડેશન છેલ્લા 15 વર્ષથી આમ તો અનેક સેવાકીય પ્રવૃત્તિ, શિક્ષણ હોય, આરોગ્ય હોય, કોરોના મહામારીમાં પણ સારી એવી થતી મદદ સંસ્થાએ કરેલી છે. જોડે જોડે આ સાલ નવરાત્રિનું આયોજન કાશી વિશ્વનાથ મંદિરના સામે રાધનપુર રોડ આયોજન કરવામાં આવેલું છે. રાજધાની ફાઉન્ડેશનની નવરાત્રિ એટલે શિસ્ત, સુરક્ષા અને સંસ્કારો સાથેની નવરાત્રિ છે. આ નવરાત્રિના અંદર પહેલી પ્રાયોરિટી બહેનો માટે અમે આપવાના છીએ. આ નવરાત્રિના અંદર પાસનું આયોજન કરેલું છે, પણ એ પાસ એક વ્યવસ્થાના ભાગરૂપે કરેલા છે કે જેથી કરીને કોઈ દૂષણ કે બીજું કોઈ અંદર ઘૂસી ના જાય, એના હિસાબે પાસનું પણ અહીંયા આયોજન કરવામાં આવેલું છે. તો સૌ મહેસાણાવાસીઓને હું રાજધાની ફાઉન્ડેશનના પ્રમુખ તરીકે સૌ મહેસાણાવાસીઓને વિનંતી કરું છું કે આવો, સાથે મળીને નવ્ય દિવસ અંબા માતાની આરાધના કરીએ અને ગરબે ઘૂમીએ. કે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અહીંયા 3થી 4 હજાર બહેનોનું એક મોદી સાહેબના લાંબા આયુષ્ય માટે બહેનો એકત્રિત થઈ અને આરતી, રામ ભગવાનની આરતી કરવાના છે. એ સાથે સાથે આવનારી તમામ 3થી 4 હજાર બહેનો, દરેક બહેનોને મોદી સાહેબના લાંબા આયુષ્ય સાથે સાથે એમની મહિલાઓની જેટલી યોજનાઓ છે એની રાજધાની ફાઉન્ડેશન અમારા સાથી આલોક રાય તરફથી એક પુસ્તિકા બનાવવા આવેલી છે. પુસ્તિકાઓ આપવામાં આવશે દરેક બહેનોને. રંગોલી સાથે મોદી સાહેબનું એક રંગોલી દ્વારા સ્ટેચ્યુ બનાવવામાં આવવાનું છે. ગ્રાઉન્ડના અંદર ગોળ ફરતા મોદી સાહેબના અનેક સ્ટેચ્યુ ઊભા થવાના છે. સાથે બહેનો સાથે એક સુરતથી ભજન મંડળ આવવાનું છે, ચિંતનબેન કરીને. એ બહેનો સાથે ભજન મંડળમાં જોડાશે અને ભજન સાથે 2 કલાક સુધી ભજનનું આયોજન કરેલું છે. એના સાથે સાથે મોદી સાહેબની રામ ભગવાનની આરતી ઉતારીને સૌ બહેનો આરાધના કરીને લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરવાની છે. સ્વદેશી આપણી જે ચીજો છે એને અપનાવવા માટે એક આહવાન કરવાનું છે. એના જોડે અમે કોટન થેલી બનાવેલી છે. દરેક બહેનોને અમે કોટન થેલી આપવાના છે, જેના ઉપર મોદી સાહેબનો એક ફોટો હશે અને જોડે જોડે હેપી બર્થડે લખેલું છે, જેથી કરીને દરેક બહેનો એ પ્લાસ્ટિક મુક્ત અને પોતાની કાપડની થેલીનો ઉપયોગ કરે એવું બધું આહવાન અલગ અલગ કાર્યક્રમો અમે રાખેલા છે.
ખાસ પોસ્ટકાર્ડ મોકલવાના છે.
સાથે 3થી 4 હજાર બહેનો અમારા જોડે અત્યાર સુધીમાં 3500 બહેનો ઓલરેડી ભજન મંડળીની નોંધણી થઈ ગઈ છે. સમગ્ર બહેનો અલગ અલગ વિસ્તારની છે. કોઈ મોટી દેવું છે તો અલગ અલગ ગામડાઓમાંથી આવેલી બહેનો છે ભજન મંડળીની. એમને અહીંયા લાવવાથી માંડીને મૂકવાની વ્યવસ્થા અમારા ફાઉન્ડેશન તરફથી કરવામાં આવેલી છે અને સાથે બધી બહેનો એક જ સાથે મોદી સાહેબને પોસ્ટકાર્ડ લખવાની છે. એમને શુભ સંદેશો પાઠવશે એક જ સાથે બધી બહેનો એમના જન્મદિવસ નિમિત્તે.